1600, 1600.
કેટલામાં નવ?
1550 કરો.
એક મિનિટ હો. છ માં નવ.
નહીં આવે.
આવશે.
51, 52, 53, 55, 56, 58, 59, 60, 65, 70, 75, 80, 75, 15, 1600, 2, 3, 4, 5, 6, 8, 10, 1610 રૂપિયા, એક વાર, બે વાર, 1610 રૂપિયા.
હા, જોવા જો.
હા, જુઓ, 1610 યાર.
બહુ ઉતાવળ, માલ નથી જાજો.
જો જો, 1610. એ બધું એક અને છેલ્લે લખી નાખશું, તમે ટેન્શન લ્યો માં.
હાલો, કરો 15.
11, 11, 15, 15, 16, 16, 16, 1616 રૂપિયા દ્વારકાધીશ.
પાંચમાં નવ.
950. 1750, 1750 રૂપિયા પાકા છે. 1750, 50, 1750. લાલજીભાઈ.
લાલજીભાઈ પાકા કરો. આપી દઈએ. 1600 સાહેબ, પાકા કરો.
બોલો, સોળ કેટલા કીધા?
1600.
1600 રૂપિયા પાકા છે. 1600, 1600 બે 50, 50, 50, 52, 53, 54, 55, 56, 58, 1700, 1700, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 45, 45, 1745, 17 45, 17 48, 50, 55, 56, 58, 60, 65, 70, 75, 80, 75, 15, 1800, 1800, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 1850 રૂપિયા.
એને ક્યાં મેં કઈ કીધું? ચાલી ગયો.
1850 એમ કે.
ચાલી ગયો.
હાલો ટપુભાઈ, કેમ ગયા?
1700 રૂપિયા પાકા છે. 1700.
એક નાખો.
1705, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 65, 70, 75, 80, 75, 1800, 1800, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 1850, 1850, તમારા નથી.
હારા છે એલા.
1850, 1850 છે. 1850 એક વાર, 1850 બે વાર, 1851, 52, 53, 53, 53, 53 રૂપિયા, 1853. અને અહીંયા
1853.
તો આવે તો આવે. 1500 રૂપિયા પાકા છે. 1500.
એકાદો નાખો ને શરતભાઈ, ન લેવાય.
1500, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50, 56, 58, 1558. હર્ષ.
1558.
હજાર.
બીજા માળનો.
હારા છે, પારા નાખવાનો છે.
1750 રૂપિયા. 1750 પાકા છે.
1800 કયો હવે.
1800, 1800 ને 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50, 50, 1850, 1850, 1850, 1850, 1850, 1850 રૂપિયા એમ કે.
1850.
રૂપિયા. 1600, 1600.
ચાર આવે. લખવાનું બાકી છે.
પાકા છે. 1600 રૂપિયા થઈ ગયા. 1600, 1600 રૂપિયા એક વાર, બે વાર, 1600 રૂપિયા દ્વારકાધીશ.
1600.
13માં ચાર.
1750, 1750 રૂપિયા પાકા છે. 1750, 15, 56, 58, 60, 5, 70, 75, 80, 72, 75, 1800, 1800, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 56, 60, 5, 70, 75, 80, 72, 15, 1900, 1900, 1900 રૂપિયા એક વાર, બે વાર, 1900 રૂપિયા. 1900 એમ કે.
1900.
ધ્યાનમાં ના આવતું.
અરે આને તો 1700 હાલે એવું.
1700 પાકા કરો.
1700 રૂપિયા પાકા છે. 1700, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 12, 12, 12, 1700 ને 13, 14, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 17, 50, 51, 52, 53, 54, 50, 56, 60, 70, 70, 70,
50 કયો ને 60 કયો, 70 કયો.
આપી દો, આપી દો.
1770 રૂપિયા. એમ કે તમે ગયા ત્યારે વરસાદ શરૂ થયો, આવ્યા તોય વરસાદ લઈને આવ્યા.
હા, 1400 કરો તો હાલો.
વાહ.
વરસાદમાં જ નીકળે.
1400 રૂપિયા, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 50, 50, 50, 50, 50, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 65, 70, 75, 80, 85, 85 રૂપિયા.
પચાસ કરો ને 50 ભાઈ.
1485, 1485 હર્ષ.
1485.
કરો બંધ ખોલો હાલો.
1485 બંધ ખોલા પાકા છે. 1485, 18, 90, 90, 91, 92, 93, 1500, 18, 9, 1500, 1500, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 1550 હર્ષ.
1550.
1625, 1625, 25 જો ગોપીભાઈ, 25 રૂપિયા પાકા, હોળ 25.
હું કરું એટલે બોલ ફેંકો.
હા હા, કરો પાકા તમ તારે.
કરો ને હવે તમ તારે.
1625 રૂપિયા પાકા છે. 1625, 25, 25, 25, 25. ઓલાને ભેગું ભલે હોય, એમાં વાંધો હોય ભાઈ. 25, 26, 28, 30, 31, 32, 33, 35, 33, 1633, 34, 35, 36, 36 રૂપિયા. હોળ 36, 1636, 37 રૂપિયા, 37, 1637. દ્વારકાધીશ.
19માં 4.
1700 રૂપિયા, 1700 રૂપિયા પાકા છે. 1700, 1700.
નાખો નાખો.
1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 56, 58, 60, 65, 70, 75, 80, 15, 15, 1800, 1800, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50, 1850 રૂપિયા એક વાર. 18, 51, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 5, 70, 75, 75 રૂપિયા એક વાર. 2, 76, 78, 80, 90, 90, 90, 1890 રૂપિયા લેવું લેતા એમ કે.
20માં 5.
1600 રૂપિયા, 1600, 1600 પાકા છે. 1600, 1600, 1600, 1600 કનૈયા.
હા, પણ હું આખો ગયો જાય પણ જોઈને મને એમ લાગે કે મારા કામનું નથી તો હું આખો ગયો જાય.
1600 રૂપિયા પાકા છે. 1600, 1600, 1600, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50, 56, 56 રૂપિયા. હોળ 56, 1656 રૂપિયા. હા હા, હોળ 56, 57, 57, 1658,
હાજરી પૂરા.
60 60 માં આપી દો.
1660 રૂપિયા કનૈયા.
1660.
સાહેબ યાદી આરો આવી.
એમાં ખેડૂ હારે રહીને નામ લખાવતા જાજો.
એ ભાઈ ખેડૂત નામ લગાવો.
2400 રૂપિયા પાકા છે. 2400, 2400, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 2500, 2500, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 2600, 2600, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 75, 15, 2700, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 2775, 76, 78, 80, 91, 92, 95, 96, 98, 2800, 2800, 5, 10, 20, 25, 30, 35, 40, 2840 રૂપિયા.
41.
28 40, 41, 42, 43, 45, 45 રૂપિયા. 28 45, 28 45, 28 45 Kanaiya. 1611 રૂપિયા શરદભાઈ, 1611, 1611 પાકા પાકા, 1611 રૂપિયા. 1611 એક વાર, 1611 બે વાર, 1611 દ્વારકાધીશ. 15 18 20 22 25 30 35 40 45 50 50 56 60 65 70 75 75 1775 76 78 80 90 91 92 93 95 96 98 1800 1800 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 25 30 35 40 45 50 18 51 52 53 55 1856 98 59 60 5 70 75 80 95 15 1900, 1900 રૂપિયા, 1900 રૂપિયા. સહકાર
1900.
હરેશ.
25માં 10.
પડખે ને પડખે ભેગું ભળે એવું પડખે ને પડખે. 1800 રૂપિયા, 1800 રૂપિયા પાકા છે. 1800 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 25 30 35 40 45 50 1850. લાલજીભાઈ જો હારું હારું 1850 થયા. 1850 એક વાર, 1850 51 52 53 50 56 1856 1856 સદભાવના. હરીભાઈ ના 2600 રૂપિયા.
પાકા કરી નાખો મારી ભાઈ.
2600 2600 5 10 25 30 35 40 2700 5 10 25 30 2800 2800 5 10 25 30 35 40 45 50 50 60 5 70 75 80 80 રૂપિયા 80 95 15 2900 2900 ને 5 10 25 30 35 40 40 2940 2940 રૂપિયા. 45 50 55 60 5 70 70 રૂપિયા 29 70. હાલો છે છે હિરણભાઈ ને બસ 29 70 29 70 કનૈયા. હા,
27માં 8.
આ આપ્યું બધું.
1600 1600 બોલો સુલતાન 1600
આ લખી નાખો, હાલો.
1600 રૂપિયા પાકા છે શરદભાઈ. આમ હોવું જોઈએ. 1600 રૂપિયા, 1600 રૂપિયા દ્વારકાધીશ.
1600.
કોને ક્યાં ખાનું હોય
બોલો.
ખાના પ્રમાણે હાલે બધા.
હા હા,
28માં 2.
સાત કટ્ટા છે. 1550, 1550 જો જો
1500 રાખો ને.
1500 રૂપિયા પાકે છે. 1500 1500 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 25 30 35 40 45 50 50 60 5 70 75 1575 તમારા નથી. 15 75 76 78 78 78 78 1578 રૂપિયા 1578 દ્વારકાધીશ. 1700 રૂપિયા 1700 1700 પાકા પાકા 1700. જો ભાઈ અરે 1700 પાકા થયા. 1700 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 25 30 35 40 45 50 50 60 5 70 1770 રૂપિયા 1770 70 70 71 72 73 75 78 80 90 91 92 93 95 96 98 1800 1800 2 3 4 5 6 8 10 11 1811 18 11 એમ કે 18 11 18 11 બંધ ખુલ્લા.
18 11.
1811 રૂપિયા. 18 11 એક વાર, 18 11 બે વાર, 1811 જોલાલભાઈ 1811 12 13 15 18 20 22 25 30 35 40 45 50 55 56 56 58 59 60 61 64 1864 રૂપિયા 1864 એમ કે.